ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ દસમાં ઓગણીસમું કાવ્ય જે જેનું નામ છે એક બપોરે, એના લેખક રાવજી પટેલ, એના વિશે આજે અભ્યાસ કરીશું. તો જે રાવજી પટેલ છે એના અંગત જીવન વિશે આપણે બધા જાણીએ છીએ કે એક ક્ષયના રોગથી પીડિત એ લેખકે પોતાના અંતિમ જીવનના પડાવમાં જે રચનાઓ લખી છે એ ખરેખર અદ્ભુત છે. મારે આંખે કંકુના સૂરજ આથમ્યા એની રચના ગુજરાતી સાહિત્યમાં માત્ર માત્ર ગુજરાતી સાહિત્યનું એક આગવું પાસું કહી શકાય છે. એટલે આ પણ એક એવું જ રચના છે જે એક બપોરે ઉર્મી કાવ્યની અંદર જે અંગતમાંથી લેવામાં આવ્યું છે. અને બપોર એટલે કે એક બપોરે જીવનની અંદર બીજો અર્થ પણ એવો નીકળી શકે કે દિવસની અંદર બપોર હંમેશા મધ્યમાં કહેવામાં આવે છે અને જીવનની સાથે જ્યારે સરખાવવામાં આવે ત્યારે મધ્ય બપોર એટલે કે સો વર્ષના મધ્યની ઉંમરમાં, એટલે પચાસ વર્ષો પૂરા કર્યા હોય, જેટલું જીવવાનું હોય, હજુ યુવાની વટી ગઈ છે અને એના પછી જ્યારે યુવાન અવસ્થાની અંદર માણસ જ્યારે ચીર વિદાય લેવાની તૈયારીમાં હોય એટલે એના માટે એને વિશેષણ વાપર્યું કે એક બપોરે. એના બે અર્થ, દ્વિ અર્થ નીકળી શકે છે. એટલે દિવસનો મધ્ય ભાગ જેને મધ્યાહન પણ કહેવામાં આવે છે અને જીવનની અંદર જે મધ્ય ભાગ એટલે કે પાંત્રીસથી પચાસ વર્ષ વચ્ચેનો સમયગાળો જેને કહી શકીએ. એટલે રાવજી પટેલે એટલે એના જીવનની અંદર કંઈક આવો પણ એનો અર્થ નીકળી શકે, આપણે એને આવો અર્થ કંઈક કરી શકીએ. કારણ કે શું કહીએ કે યુવાન અવસ્થાની અંદર અને ક્ષય રોગ થવાને કારણે જે મારે આંખે કંકુના સૂરજ આથમ્યા એની અંદર એક પંક્તિ સરસ મજાની હતી, આખે આખું કાવ્ય સરસ મજાનું છે. તો એક બપોરે કાવ્યમાં જે કાવ્ય નાયક છે એ પોતાના જીવનના મધ્ય ભાગ એટલે કે જુવાનીમાં ટીબી જેવા એ એક સમય અસાધ્ય ગણાતા રોગનો ભોગ બને છે. એ સમયગાળાની અંદર ટીબી જેને થઈ હોય તો એ કોઈને મટતી નહીં, ભયંકર રોગ કહેવાતો હતો. અસાધ્ય એટલે જેને મટાડી ન શકાય એવો રોગ હતો અને યુવાનીમાં યુવાનીના સમયમાં એને આ રોગ થાય.
એટલે તેમનો જીવનમાંથી રસ ઉડી ગયો છે. અહીં કાવ્ય નાયકે માત્ર ખેડૂતની વેદનાને વાચા નથી આપી, વાસ્તવ જીવનની પણ અહીં વેદનાને અહીં ઉજાગર કરી છે. શેઢો, ઢોંચકી, સાસ, ચલમની, તમાકુ, તાપણું, બળદ, હળ વગેરે સાધનો ખેડૂતના જીવન સાથે સંકળાયેલા છે. એવી જ રીતે માણસના જીવનમાં પણ ઘણા બધા સુવિધા અને આવકના સાધનો બસ હવે બધું મૂકીને અહીં ચાલુ જવાનું છે. એટલે ખેડૂત ખેડૂતનું એ જીવન છે અને કાવ્ય નાયક આ શબ્દોને પ્રતીક બનાવીને પોતાના જીવનમાં હવે કોઈ પણ રસકસ રહ્યા નથી એ ભાવ અહીં વ્યક્ત કર્યો છે. કાવ્યમાં સારસીનો ઉલ્લેખ પણ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક બનીને આપણને સમજાવે છે. આમ આ કાવ્ય તળપદી ભાષામાં લખાયેલું પણ હૃદયસ્પર્શી, જેની વેદના કહી શકીએ એવું આ કાવ્યને આપણે માણીએ. રાવજી પટેલનું પૂરું નામ રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના ડાકોર પાસેના વલ્લભપુરાના એક ખેડૂત પરિવારમાં થયો હતો. તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ એ અંગત છે અને તેમના ઉર્મી કાવ્યો, ગીતો અને દીર્ઘ કાવ્યોમાં અનેક રંગદર્શી ભાવછટાઓનું ચોટદાર ચિત્રણ થયું છે, રજૂ થયું છે. ઓગણત્રીસ વર્ષની વયે ટીબીના કારણે તેમનું અકાળે અવસાન થયું હતું અને તેમણે અશ્રુઘર અને ઝંઝા એ બે નોંધપાત્ર નવલકથાઓ ગુજરાતી સાહિત્યમાં આપી છે. વૃત્તિ અને વાર્તા એ એમના વાર્તા સંગ્રહ પણ છે. કાવ્યનો ભાવાર્થ જોઈએ તો કે આપણે આગળ ચર્ચા કરી તેમ કુર્સી કવિ તરીકેની રાવજી પટેલની પ્રતિભાને દઢ બનાવતી આ તેમની જાણીતી રચના છે. કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં અને બોલચાલની લઢણમાં જેમ આપણે વાતો કરતા હોય એ ભાષામાં રચાયેલી આ રચનામાં ખેડૂતની એક સંવેદના, જે વેદનાશીલ બપોરનું અહીં આલેખન કરવામાં આવ્યું છે. સારસી એ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા વિવિધ શબ્દો એ ખેડૂત જીવન સાથે સંકળાયેલા પણ છે. કાવ્યનાયકના મનમાં એક એવી વેદના છે જેને કારણે એને આસપાસના કોઈ કાર્યમાં હવે વસ્તુમાં જરા પણ રસ રહ્યો નથી, નીરસ બની ગયું છે સર્વસ્વ. ટીબીના રોગને કારણે મૃત્યુને નજીક આવતું જોવાના કારણે પણ આ ભાવ વ્યક્ત થયો હોય એવું પણ આપણે માની શકીએ.
વિવિધ શબ્દો તેને વાપર્યા છે, જે ગામડીય ભાષામાં આપણે કહી શકીએ, ગામડાના શબ્દો કહીએ, ગ્રામીણ ભાષાના શબ્દો કહીએ, તળપદી ભાષાના જેના શબ્દો કહીએ તો સાસ, છાસ કહીએ, છાસ, રોટલો, તમાકુ, તાપણી, મહુડો, આ બધું જ રસથી સલગતું જગત છે. એમાં કાવ્ય નાયકને હવે કોઈ રસ રહ્યો નથી. આપણે ખેતરોમાં જઈએ, વાડીએમાં જઈએ તો આપણી નજરની સામે કઈ વસ્તુ આવે? દેશી ભાણું આવે, છાશ હોય, રોટલો હોય, તમાકુ હોય, તાપણી, શિયાળો હોય, મહુડો હોય. જે જ્યાં લેખકનો જન્મ છે એ વિસ્તારની અંદર સૌથી મહુડા વધારે થાય, તો એને એ પણ વૃક્ષનું અહીં ઉદ્બોધન કર્યું છે, જેમાં કાવ્યનાયકને હવે કોઈ રસનો રસ રહ્યો નથી અને બપોર જીવનના મધ્યાહનનું આ પ્રતીક છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને ખરેખર ખૂબ આસ્વાદ્ય બનાવ્યું છે. જોઈએ આપણે કાવ્યને. મારા ખેતરને શેઢેથી લ્યા અલ્યા ઉડી ગઈ સારસી માં. મારા ખેતરના શેઢો એટલે ખેતરની ચોમેર, જે ખીડા વગરની જે સરહદ નક્કી કરતી જે પટ્ટી હોય કે આટલેથી આટલું ખેતર મારું, એ બંને ખેતરો વચ્ચે જે સીમા નક્કી કરતી હોય એ પટ્ટીને આપણે શેઢો કહીએ. એટલે મારા ખેતરના શેઢેથી એટલે ઉડી ગઈ સારસી. હવે સારસી નામનું પક્ષી છે એના ખેતરના શેઢે હતી અને એ હવે ઉડી ગઈ. હવે એના બે અર્થ નીકળી શકે કે જીવનની અંદર પોતાની પ્રિયતમા હતી એને મૂકી અને એને હવે ચાલુ જવું પડશે. એટલે પોતાના ખેતરના શેઢેસી જે સારસી છે એ ઉડી જતા એ ખરેખર વ્યાકુળ વ્યાકુળ થઈ જાય છે, ક્યાંય એને ચેન પડતું નથી. કે મારા ખેતરના શેઢેથી એલા લ્યા એટલે એલા સારસી ઉડી ગઈ માં, ઢોંચકીમાં સાસ પાછી રેડી દે. જે ઢોંચકી હે નાની, જેને આપણે નાનું માટલું કહીએ, એકદમ જે બે હથેળીમાં માય એવું નાનું, જેને આપણે ગોરસ કહેતા, તો એવી એ ઢોંચકીની અંદર પાછી જે સાસ છે ને એ રેડી દે. હવે મારે એ પણ ખાવું નથી, એની અંદર મને નીરસ છે. જગતની સાથે હવે ટૂંક સમયમાં મારે ચાલ્યું જવાનું હોય, એટલે આ તમામ સંસાધનો મારા માટે નીરસ છે, એટલે હવે એનો મારે ઉપયોગ નથી કરવો. એને પાછી નામી દે, રોટલાને બાંધી દે અને હવે મારે ખાવું પણ નથી. હવે હવે જીવનની અંદર મારે આ બધું માણીને શું કરવાનું? અને રોટલાને બાંધીને હવે એની માને કહે છે એ પણ મૂકી દે, મને ખાવામાં જરાય રસ નથી.
આ ચલમની તમાકુમાં કસ નથી. અને જમ્યા પછી જે ચલમ ફૂંકવાની જે મજા આવતી હતી ને, એમાં પણ હવે લેખકને જરાય રસ રહ્યો નથી. એટલે આ જે ચલમમાં ભરેલી જે તમાકુ છે ને, એને પણ હવે મારે બંધાણી હોય, જમ્યા પછી ફરજિયાત જોઈએ, એના વગર ચેન ન પડે. પણ આજે જમ્યા પછી જમવું તો છે જ નહીં, પણ બપોરના સમયે ખેડૂત ખેતી કરતો હોય ત્યારે બપોરના સમયની અંદર થોડોક સમય જ્યારે મળે ત્યારે એનું જે વ્યસન હોય એ અવશ્ય માણતો હોય છે. પણ અહીં હવે લેખકને ચલમ પીવાની તમાકુમાં જરા પણ કસ નથી, રસ નથી. એમાં પણ હવે જરાય એનો ઉપયોગ કરવો એને ગમતો નથી. ઠારી દે આ તાપણીમાં, અને જે તાપણું છે ને એને પણ ઠારી દે, એમાં એ નાખી દે, એની પણ મારે ઉપયોગ તાપણી એટલે સાંઠા વગેરે સળગાવીને જે ઢાઢ ઉડાડવાની ક્રિયા જે આપણે તાપણું કરીએ, અત્યારે જે શિયાળો ચાલી રહ્યો છે, એટલે આપણે ગુજરાતી સાહિત્યની અંદર એક વસ્તુ બહુ સારી છે, આપણા પાઠ્યપુસ્તકમાં જેટલા પાઠ છે ને એ ઋતુ સાથે સંકળાયેલા છે. તમે જ્યારે ભણવાની શરૂઆત કરો અને ત્યારે જે કાવ્યના મુકાયેલા હોય ને એ બધા વરસાદી વાતાવરણના હોય, અને પછી ચોમાસાની ઋતુ પૂરી થાય પછી શિયાળો ચાલુ થાય, તો શિયાળાના સમય જેમ જેમ ચાલતો જાય ને તેમ તેમ હવે એ શિયાળાને અનુલક્ષીને બધા કાવ્યો આવે, અને પછી જ્યારે વર્ષના અંતમાં ઉનાળો ચાલુ થાય ત્યારે એના કાવ્યો હોય, તો ત્યારે એ ઉનાળાને લક્ષીને કાવ્યો હોય. એટલે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, એટલે એ આ કાવ્યના અંદર શબ્દો છે કે ઠારી દે આ તાપણીમાં. હવે એ જે તાપણું છે ને એને પણ તું ઠારી નાખ, ઓલવી નાખ, એમાં પણ મને રસ નથી. ભારવેલો અગ્નિ, જે ભારવેલો એટલે એ તાપણું જે તાપ હોય જેને આપણે દેતવા કહીએ, જે અંગારો ઓલાઈ ન જાય એટલે માથે રખા નાખી અને ઢાંકી દે એટલે એમને એમ અંદર પડ્યો રહે. બીજી વખત સળીથી, માચીસની સળીથી સળગાવો ન પડે એટલે ગામડાની અંદર આપણે આવું કંઈક કરતા, અથવા કંઈક સાણું હોય તો એને નાખી દઈએ એટલે પડું પડું સળગી રહ્યું. એટલે હવે એમાં પણ રસ નથી, એટલે એને પણ હવે ઓલવી દે, એની પણ જીવનમાં જરૂર નથી. જીવન તો નીરસ બની ગયું છે, હવે ટૂંક સમયમાં મારે વિદાય લેવાની છે, તો આ માણવાના ભોગવાના તમામ સંસાધનો છે ને મારા માટે નકામા થઈ ગયા છે. ભારવેલો અગ્નિ એને પણ હવે તો ઓલવી નાખ, મને મહુડીની છાંય તળે પડ્યો રહેવા દે. અને જે મહુડો નામનું વૃક્ષ છે એના છાંયો છે મધ્યના દિવસના મધ્ય ભાગની અંદર હવે મને મારા એ ઘરરૂપી મહુડીના વૃક્ષના તળ નીચે મને શાંતિથી પડ્યો રહેવા દે. હવે જીવન તો થોડુંક જ બાકી રહ્યું છે, બસ મન ભણીને માણી લેવા દે. એટલે મને મહુડીની છાંય તળે, તળે એટલે નીચે, અને પડો રહેવાને પડો રહેવા દે, એટલે મને હવે કોઈ હેરાન ન કરશો. એ મહુડીના જે શૂન્ય મનસ્કે થઈ શાંત થઈને મહુડીના સાયા નીચે એ પડી રહેવામાં, આનંદ માણવામાં લેખકને રસ છે. હવે શું કહે આગળ, ભલે બહુ મસ્ત શબ્દ વાપર્યો હોય કે ભલે આખું આભ રેલાઈ જતું હોય, જીવનની અંદર ભલે આખી જે નુકસાની થવું હોય થઈ જતું હોય, ભલે આકાશ રેલાઈ જતું હોય, જે મુસીબતો આવવાની હોય એ ભલે આવી જતી હોય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, ભલે આખા ખેતરની અંદર ગળા ગળા સમૂહ મોટો મોટો ઘાસ થઈ જાય, ભલે પાક ઉગે કે ન ઉગે, એની અંદર બિનજરૂરી જે ખડ હે એ ગમે એટલું મોટું થઈ જાય, પણ હવે જીવનની અંદર માણવાનું તો છે નહીં એને, તો એની સાથે કોઈ લેવા દેવા નથી લેખકને. અલે એ ભલે મુસીબતોનો આર પાર અહીં ઢગલો થતો હોય અને ખેતરની અંદર, જીવનરૂપી ખેતરની અંદર ભલે ગમે એટલી આરપાર મુસીબતો આવતી હોય, બળદને હવે જોતરીશ નહીં. અને બપોરનો મધ્ય ભાગ હે એટલે આપણે ખેડૂતોને ખબર છે કે આપણે જે બપોરના સમયે બળદને છૂટા કરીએ એટલે એને ચારો નાખવા માટે, એટલે હવે એને બપોર પછીના સમયગાળામાં પણ એ લેખક ના પાડે છે કે બળદને પણ જોતરીશ નહીં. જોતરીશ એટલે હાથેડે જોડીશ નહીં તું એને, હાથીએ જોડવાને એને પણ ના પાડે છે. એને પણ હવે એના ખેતીની અંદર એને પણ હવે આપણે નિવૃત્તિ આપી દઈએ, એટલે હવે ખેતી પણ કરવી નથી, જીવનની અંદર રસ નથી. અને મારા ખેતરના શેઢેથી શબ્દ કંઈક હજુ આગળ હે, એટલે ઉડી ગઈ સારસી. અને સરસ મજાનું આપણું કાવ્ય હતું કે કટાવ છંદમાં લખાયેલું છે અને એની અંદર પોતાના જીવનની જે વ્યંજનાઓને હેને એને ભાવકને ઘેરા રસ અનુભવનો પ્રતીત કરાવે છે.
એ ખરેખર જીવનની અંદર એ કાવ્ય આપણને એટલું ચોક્કસપણે સમજાવી સમજાવી જાય છે કે લેખકને અકાળે નાની ઉંમરે મૃત્યુ પામવાનો સમય આવે છે, એટલે જીવનની અંદર જે કંઈ સુવિધાઓ હોય, સગવડો હોય, એને હવે માણવા માટે લેખક રોકાશે નહીં. એટલા માટે જીવનના અંદર એની સામે રહેલી તમામ વસ્તુઓ હવે નિરર્થક છે, એટલે હવે એને માણવી જ નથી, એને હેરાન જ નથી કરવી. બસ શાંતિથી જીવન જ્યાં સુધી મૃત્યુ ન આવે ત્યાં સુધી એ ખાટલામાં પડા રહેવા માંગે છે. એટલે લેખકે મધ્યાહન એક બપોર, જીવનના મધ્ય ભાગમાં એનું મૃત્યુ થવાનું નિશ્ચિત છે, એટલે એના માટે એક શબ્દ વપરાયો હોય કે એક બપોરે. જોઈએ આપણે અંગતમાંથી લેવામાં આવ્યું હોય. શેઢો એટલે બે ખેતરની વચ્ચે જે સીમાને જે નક્કી કરતો પટ્ટો હોય એને આપણે શેઢો કહીએ. લ્યા એટલે એલા, અલ્યા, એક તુકારા ભર્યું પુરુષવાચક સંબોધન છે. આપણે કોઈક પુરુષને બોલાવ્યો, એલા ક્યાં જાય છે? ઢોંચકી દોણી, નાનું માટીનું વાસણ ભારવેલું ચૂલામાં અગ્નિ ઉપર રખાવાળી તેને સળગતો રાખવો. લ્યા એટલે એલા, અગ્નિ એટલે અગ્નિ, સમૂહ એટલે સમાન, તળે એટલે નીચે. વિદ્યાર્થી મિત્રો, આપણે સાથે સાથે આપણને ખબર જ છે કે જે પ્રશ્નો હોય એ પણ આપણે સાથે આની અંદર લખતા જ રહીએ છીએ પાકી બુકની અંદર. તો ટૂંકા પ્રશ્નોને એક વાક્યમાં લખી નાખીએ અને એક એક વાક્યમાં જવાબ લખો, અને પ્રશ્ન નંબર ત્રણમાં બે ત્રણ વાક્યમાં જવાબ લખો, અને પ્રશ્ન નંબર ચાર સાત આઠ લીટીમાં જવાબ લખો. એ પણ બે પ્રશ્નો હોય. તો આ તમામ પ્રશ્નો આપણે પાકી બુકની અંદર જે જે મારા પાઠ ચાલેલા હોય આપણા, એ પાઠની અંદર જે હોમવર્ક આપવું, આ મારું હોમવર્ક જ છે. એટલે તમારે પાઠ ચાલે એટલે પાકી બુકની અંદર આ લેસન તો પેલું કરી નાખવાનું, હું ગમે ત્યારે માંગીશ. એટલે શાળામાં આવવાનું થાય અને તો એના પહેલાં હું એસએમએસ તમને આપણા ગ્રુપમાં મૂકી દઈશ કે આ તારીખથી આ તારીખ સુધી દરેક વિદ્યાર્થીઓએ પાકી બુકની અંદર સિગ્નેચર કરાવી જાવી. એટલે સમય મળશે પણ તમારે એની પૂર્વ તૈયારી રાખવી. વિદ્યાર્થી મિત્રો, આના પછીના લેક્ચરની અંદર આપણે એક નવા પાઠની શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.